નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન, જેની નવી સ્વાધ્યાયન પોથી આવી છે લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં ચાલો યાદ કરીએ તેનું સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ પર ધોરણ 6ના તમામ વિષયના બધા જ પાઠની વિડીયો solution ની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો તમે મારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ ચાલો યાદ કરીએનું solution. સૌપ્રથમ તમને મહાવરો અને અહીં તમને સમજ આપેલી છે, જે સમજ તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે. પ્રવૃત્તિ 1 જોઈએ કે તમારી આસપાસ જોવા મળતા વિવિધ પશુ પક્ષીઓની યાદી બનાવો તથા નીચે આપેલા કોષ્ટક મુજબ વર્ગીકરણ કરો. તો જોઈએ, કાન દેખાતા હોય તેવા તો કે ગાય, ભેંસ, બકરી, ગધેડો અને કૂતરો. કાન ન દેખાતા હોય તેવા પોપટ, કબૂતર, કાગડો, ચકલી અને કાબર. ચામડી પર વાળ હોય તેવા તો કે વાંદરો, બકરી, ઘેટું, ઘોડો અને ગધેડો. ચામડી પર વાળ ન હોય અને પીંછા હોય તો કે મોર, પોપટ, કાગડો, ચકલી અને કબૂતર. દૂધ આપતા હોય તેવા તો કે ગાય, ભેંસ અને બકરી. માથે શિંગડા હોય તેવા હરણ, બકરી અને બળદ. ત્યાર પછી આગળની સમજ આપેલી છે, જોઈએ સમજ જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે. ત્યાર પછી પ્રવૃત્તિ 1, નીચે આપેલા પ્રાણીઓના ચિત્રનો અભ્યાસ કરો અને તે પ્રાણીઓની વિશેષતા જણાવો. તો કીડી વિશે, તો કે કીડી કદમાં નાની હોય છે, કીડી સમૂહમાં રહે છે, કીડી લાલ અને કાળા રંગની હોય છે. ત્યાર પછી કૂતરો, તો કે તે પાલતુ પ્રાણી છે, તેનું કદ મધ્યમ હોય છે, તેની સૂંઘવાની શક્તિ તીવ્ર હોય છે. ત્યાર પછી વાઘ, તો વાઘ કદમાં મોટું હોય છે, તેના શરીર પર ચટ્ટાપટ્ટા હોય છે, તે જંગલમાં રહે છે અને તે માંસાહારી છે. ત્યાર પછી સાપ, તો તે પેટે સરકીને ચાલે છે, તે ઝેરી હોય છે, તે દરમાં રહે છે. ત્યાર પછી આગળની સમજ આપેલી છે, જે સમજ તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે. ત્યાર પછી પ્રવૃત્તિ 1 જોઈએ, નીચે આપેલી ખાદ્ય સામગ્રીની જાળવણીના ઉપાયો લખો. ઘઉં, તો બોરિક એસિડનો પાવડર નાખીને લીમડાના સૂકા પાન વડે. ચોખા, તો કે બોરિક એસિડ પાવડર નાખીને. અથાણું, તેલ ગરમ કરીને ઠંડુ પાડી ઉમેરીને. દાળ, તો દિવેલ નાખીને. મરી મસાલા કાચના વાસણમાં રાખીને. દૂધ, તો કે ગરમ કરી અને ઠંડુ પાડી ફ્રીજમાં રાખીને. બટાટા અને ડુંગળી, તો ખુલ્લા વાતાવરણમાં ભેજ રહિત જગ્યાએ રાખીને. મરચાં, તો કે સૂકવીને. ત્યાર પછી જોઈએ પ્રવૃત્તિ 3, તો આપેલ કોષ્ટકમાં માગ્યા મુજબ વિગતો ભરો. એવી સામગ્રી જેને રાંધવામાં પાણીનો ઉપયોગ થતો હોય અને બાજુમાં એવી સામગ્રી જેને રાંધવામાં પાણીનો ઉપયોગ ન થતો હોય. તો પાણીનો ઉપયોગ થતો હોય તેવું ભાત, દૂધીનું શાક, રીંગણાનું શાક, દાળ, સરગવાનું શાક, ખીચડી વગેરે.
અને પાણીનો ઉપયોગ ન થતો હોય તેવું અથાણા, વસાણા, મુરબ્બો, છુંદો વગેરે. ત્યાર પછી પ્રવૃત્તિ 1 જોઈએ. નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. પ્રાણીઓના ઉપયોગો લખો. ગાય તો કે દૂધ માટે, છાણ મેળવવા માટે. ઘેટાં તો ઊન લેવા માટે, ખાતર મેળવવા માટે. ઊંટ તો વાહન વ્યવહાર માટે અને ખાતર મેળવવા માટે. ઘોડો તો સવારી માટે અને ખાતર મેળવવા માટે. ત્યાર પછી પ્રવૃત્તિ 2, નીચે આપેલા બીજનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો 15 જેટલા બીજના નામની યાદી બનાવો અને તેમનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. ગોળ બીજ તો તેની અંદર આવશે વટાણા, બોરના બીજ અને આલુના બીજ. ત્યાર પછી ચપટા બીજમાં વાલ, તરબૂચના બીજ, ચીકુના બીજ અને સફરજનના બીજ. ત્યાર પછી લીસા બીજ તો તેમાં દિવેલાના બીજ, મગ અને ચીકુના બીજ. ત્યાર પછી ખરબચડા બીજમાં ચણા, બોરના બીજ અને આલુના બીજ. ત્યાર પછી જોઈએ પ્રવૃત્તિ 3 કે નીચે આપેલા શબ્દોમાંથી બીજને ઉગવા માટે જરૂરી પરિબળોની ફરતે વર્તુળ કરો. તો જોઈએ તે પરિબળો: આકાશ, વાદળ, સિમેન્ટ, માટી, લાકડું અને પ્રાણીઓ. ત્યાર પછી છે મહાવરો કે તમે જાણતા હોય તેવા હવા, પાણી અને પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજના નામ લખો. તો હવા દ્વારા ફેલાતા બીજ આંકડો, સૂર્યમુખી, એરંડા. પાણી દ્વારા ફેલાતા બીજ તકમરિયા, સિંગોડા અને નાળિયેર. પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજ ગોખરું, પાઇનસ અને ગાડરું. ત્યાર પછી જોઈએ મહાવરો આગળનો કે નીચે કોષ્ટકની વિગતો જણાવો. નંબર 1, તમારી ટેવ, લક્ષણ કે આદત કોના જેવી છે એ બાબતે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો જોઈએ નંબર 1, વાળ તો કે રંગ કાળો, તે પિતા તરફથી. આંખ તો કે કીકી અને કાળો રંગ તો માતા અને પિતા બંને તરફથી. ચામડીનો રંગ સફેદ માતા તરફથી. હાસ્ય તો તે માતા તરફથી. ચહેરો સુંદર માતા અને પિતા બંને તરફથી. ઊંચાઈ તો મધ્યમ, તે પિતા તરફથી. લખવાની શૈલી સારી તો તે પિતા તરફથી. ત્યાર પછી નંબર 2, વારસાગત રોગો કોને કહેવાય ચર્ચા કરો. વારસાગત રોગો સામે નિશાની કરો. તો જે છે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર. તો શરદી બીજા રોગો વિશે જાણતા હોય તેના વિશે પણ લખો. જોઈએ આગળનો મહાવરો, તેમાં નંબર 1 તફાવત આપો. વર્તમાન સમયના મકાનનું બાંધકામ અને જૂના જમાનાના મકાનનું બાંધકામ. તો પહેલાં જોઈએ વર્તમાન સમયના મકાનનું બાંધકામ તો સિમેન્ટ, સ્ટીલ, રેતી, ઈંટ અને લોખંડના સળિયા. હવે જૂના જમાનાના મકાનનું બાંધકામ તો લાકડા, પથ્થર, રેતી, લીપણ માટે છાણ અને માટી. ત્યાર પછી નંબર 2, નીચેના કોષ્ટકમાં પરંપરાગત ખેતી અને આધુનિક ખેતી સંદર્ભેની વિગતો લખો. જોઈએ પ્રક્રિયા આપેલી છે પરંપરાગત ખેતી અને આધુનિક ખેતી. ખેડ તો બળદ અને હળ દ્વારા અને આધુનિક ખેતીમાં ટ્રેક્ટર દ્વારા. વાવણી તો કે હળ અને કલ્ટિવેટર દ્વારા. ખાતર તો કુદરતી ખાતર, કુદરતી પ્લસ કૃત્રિમ ખાતર. સિંચાઈ પદ્ધતિ તો ધોરિયા પિયત અને ટપક સિંચાઈ, ફુવારા પિયત.
ત્યાર પછી બિયારણ તો કે દેશી અને હાઇબ્રિડ. અનાજનો સંગ્રહ તો ટીપણા, ગોડાઉન અને સાયલો. ત્યાર પછી પાણીમાં મૂકવાની વસ્તુઓ. પ્રયોગ કરતા પહેલા અનુમાન અને પ્રયોગ કર્યા પછીનું અવલોકન મળેલો જવાબ. તો પથ્થર તે બંનેમાં ડૂબશે, લીંબુ તો તે બંનેમાં ડૂબશે, ખીલ્લી પણ બંનેમાં ડૂબશે, લાકડું તો બંનેની અંદર તરશે, કાગળ તો બંનેમાં તરશે અને પેન્સિલ એ પ્રયોગ કરતા પહેલાં ડૂબશે અને પ્રયોગ કર્યા પછી અવલોકનમાં મળેલા જવાબમાં તરશે. ત્યાર પછી જોઈએ પ્રવૃત્તિ 3. નીચેનું ચિત્ર જુઓ અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, આપેલા બંને ચિત્રોમાં કઈ બાબત સરખી જોવા મળે છે? તો કે આકારની દ્રષ્ટિએ સરખા છે. નંબર 2, આપેલા બંને ચિત્રો કઈ રીતે જુદા પડે છે? તો કે કદની દ્રષ્ટિએ અને દેખાવથી જુદા છે. ત્યાર પછી મહાવરો. નંબર 1, ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી કરવી તેના વિશેની યાદી બનાવો. તો વસ્તુને ગરમ કરવી તો શિયાળામાં હાથ ગરમ કરવા, ઠંડા શરબતને ગરમ કરવું અને આઈસ્ક્રીમ ઓગાળવો. વસ્તુને ઠંડી કરવી તો કે ગરમ ચાને ઠંડી કરવી, ગરમ દૂધ ઠંડુ કરવું અને ગરમ ખોરાક ઠંડો કરવો. ત્યાર પછી નંબર 2, એક પાત્રમાં પાણી ભરી વારાફરતી વસ્તુઓ મૂકો. જે વસ્તુ પાણીમાં તરે તેની સામે લીલો રંગ તથા જે વસ્તુ પાણીમાં ડૂબે તેની સામે આપણે લાલ રંગ કરીશું. તો નંબર 1, પ્લાસ્ટિકનો ઘડો તો તે તરે, લીલો રંગ. લીંબુ તો તે ડૂબે, લાલ રંગ. સાબુ તો તે ડૂબે તે લાલ રંગ. બોટલનું ઢાંકણું તે પાણીમાં તરે તો લીલો રંગ અને ખાલી ગ્લાસ તે ડૂબી જાય, લાલ રંગ. ત્યાર પછી નંબર 1 કે નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં છેડે આવેલ એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો. જે તમે અહીં નીચે જોઈ શકો છો કે મનગમતો રંગ પૂરેલો છે. ત્યાર પછી નંબર 2 કે નકશામાં તમારો જિલ્લો શોધી તેમાં જિલ્લાનું નામ લખો. તેનાથી પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણમાં શું આવેલું છે તે જણાવો. તો જોઈએ કે મારો જિલ્લો ગાંધીનગર, પૂર્વમાં અરવલ્લી, પશ્ચિમની અંદર મહેસાણા, ઉત્તરમાં સાબરકાંઠા, દક્ષિણની અંદર અમદાવાદ. ત્યાર પછી નંબર 3 જોઈએ, નીચે આપેલા કોષ્ટક મુજબની માહિતી આપો કે જુદા જુદા પ્રકારનો કચરો અલગ કરવા શું કરશો અને તેનો પુનઃ ઉપયોગ કેવી રીતે કરશો. તો કે પ્લાસ્ટિકનો કચરો તો કે વીણીને અલગ કરીશું, રિસાયકલ કરી ઉપયોગ થઈ શકે તેને રિસાયકલ કરીશું પુનઃ ઉપયોગમાં. જૈવિક કચરો તો કે ખાડામાં ભેગો કરીશું, ખાતર બનાવીને પુનઃ ઉપયોગ કરીશું. લોખંડનો કચરો તો કે ચુંબકના ઉપયોગથી અલગ કરીશું અને ભંગારમાં આપીશું. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું આપણે બીજી સ્વ અધ્યયન પોથીના solution ના વીડિયો સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.